હરિહર હરિહર હરિહર.
અલ્ટોન જય જય
એ રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. એ મહિલા મંડળની હો
યો
મહિલા મંડળની મહિલા મંડળની સેવાયુ બહુ મોટી રામ રોટી. હા,
થોડીને વળગાડ
હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
વઢવાણના પાદરની માલપા વિચાર કરજો, વિહામણ બાપાની જગ્યા, વાલદા બાપુની જગ્યા. અને હું આગળ વાત કરીશ સાહેબ કે રામરોટીનો પ્રતાપ શું કહેવાય, રામરોટીનો પ્રતાપ શું કહેવાય હું આગળ વાત કરીશ. અને ઈ વઢવાણની રામરોટી વિચાર તો કરજો. અને અહીંયા વાલદા બાપુની હાકલું જ્યાં મોટી હોય અને વઢવાણના પાદરની માલપા વિચાર કરજો, ઈ જયરામદાસ બાપાએ ઈ એક ચારણના દીકરાને સર્પદંશ થયો અને જો બેઠો કર્યો હોય અને ઈ વાલદા બાપુએ ઈ જોત જગાવી હોય એની આ રામરોટી હોય વઢવાણની.
હે વાલદાસ બાપુની હો, વાલદાસ બાપુની વાલદાસ બાપુની સેવાયુ બહુ મોટી વઢવાણની રામ રોટી.
કારણ કે પાડિયાદથી ધૂપ પ્રગટ્યો આવ્યો વઢવાણ માય, વાલદાસ નામે જ્યોતિ પ્રગટી, અરે પ્રગટી વઢવાણ માય.
હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. એ થોરી વડગાસની હો હો થોરી વડગાસની થોરી વડગાસની થોરી વડગાસની સેવાયુ બહુ મોટી રામ રોટી.
એમ નહીં, હવે ઉભા તબલાનો તાલ નહીં, દીપા બાપુ ગાય છે તબલા ને બેન્જો કઈ નહીં, તાલીઓ ના તાલે. રામ રોટી રામ રોટી રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
હવે તમારે ગાવાનું છે. હાલો,
આહા. એ મહિલા મંડળની હો, એ મહિલા મંડળની સેવાયું બહુ મોટી વડગાસની રામ રોટી.
થોડી રહી ગયું.
બે એક જ છે ને.
વાહ, આટલા બધા બહેનો તાલીઓના ગડગડાટથી વધાવે છે. ભાઈઓ, આપણે પણ આમ જો, હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયા ને રામ રોટી,
એ રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ, એ હરિહરની હો, હરિહરની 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 હરિહર હરિહર હરિહર, એ હરિહરની એ હરિહરની હરિહરની હાકલું મોટી બાળિયા રામ રોટી.
છે મોટી બાવલિયા ને.
હા,
તમને જોઈને મને મોજ આવે છે સાહેબ,
હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
એટલા ભાવથી. વાહ વાહ જીઓ. અને આપણું લાઈવ વિચાર કરજો, આ થોરી વડગાસ ગામનું લાઈવ અહીંયા સુરતની અંદર, રાજકોટની અંદર, અમદાવાદની અંદર તમને બધાય કથાની અંદર જોવે છે થોરી વડગાસને, એવું નથી તો મુંબઈના પાદરમાં પણ બધા સેવકો તમને જોવે છે સાહેબ, આપણી આ કથાને સાંભળે છે. અને જે લાઈવ કરે છે એને પણ એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો, કારણ કે એટલા ભાવથી.
હે ચા પાણીની હો, એ ચા પાણીની ચા પાણીની ચા પાણીની હાકલું મોટી રામ રોટી. બધા પી લ્યો. હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
અત્યારે ચા પાણી પી લેજો, એનું કારણ છે, કારણ કે આગળ મારે માતાજીનો પ્રસંગ કેવો છે એમાં વચમાં ન આવે એટલે આ રામ રોટીમાં લેવડાવી દઉં છું, કારણ કે ખાધા પછી પાણી પીવું જરૂરી છે એટલા માટે. જીઓ.
જય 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 ઝાલક ધણી, જય જય ઝાલક ધણી. રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી જૂનાગઢની રામ રોટી.
હવે પા આ કડતાલ કડતાલના તાલે હાલે હાલે ઘડીક ગાવ તો મજા આવશે. હરિહર.